કચ્છ એસટી ડેપોના વિભાગીય નિયામક યોગેશ પટેલની સીધી સૂચના અનુસાર રાપર એસટી ડેપો ખાતે ડેપો મેનેજરના સહયોગથી નિઃશુલ્ક મસાલાયુક્ત ઠંડી છાશનું કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. રોજ 350 જેટલા મુસાફરો આ નિઃશુલ્ક છાશ કેન્દ્રનો લાભ લે છે અને મહાવીર જયંતિ નિમિત્તે અનેક જગ્યાએ જીવદયાના કાર્યક્રમો અને જીવદયાના કાર્યો થયા. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છમાં હાલ 45 ડિગ્રી ગરમી અને ઉકળાટભર્યા વાતાવરણમાં હેરાન પરેશાન થઈ ગયા છે, ત્યારે રાપર એસટી બસ સ્ટેશન ખાતે જિલ્લા વિભાગીય નિયામક યોગેશ પટેલની સીધી સૂચના અનુસાર રાપર ડેપો ખાતેથી આવજા કરતા મુસાફરો જનતા માટે ગરમીમાં રાહત મળી શકે તે માટે એસટી ડેપો મેનેજર જયદીપ જોશીના વડપણ હેઠળ વેરશીભાઈ, શરીફભાઈ ચૌહાણ, મોહનભાઈ બારોટ, નવઘણભાઈ, રામદાસભાઈ, ગિરીશભાઈ, શામજીભાઈ, ટ્રાફિક કંટ્રોલર શૈલેષભાઈ તથા ડેપોના અન્ય કર્મચારીઓના સહયોગથી ઠંડી મસાલાયુક્ત છાશનું વિના મૂલ્યે વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. દરરોજ 350 જેટલા પ્રવાસીઓ અને વટુ માર્ગીઓ આ છાશનો લાભ લઈ અને તૃપ્તિ અનુભવે છે. રાપર દેના બેંક ચોક ખાતે આજે મહાવીર જયંતિ નિમિત્તે રાપર જૈન જાગૃતિ સેન્ટર દ્વારા રાહદારીઓ માટે ઠંડી છાશની વ્યવસ્થા કરવામાં આવી હતી. પીઆઈ જેબી બબુડિયા, ટ્રાફિક શાખાના મુકેશસિંહ રાઠોડનો પણ આ તકે ખાસ સહયોગ મળ્યો છે. એક તરફ બસ સ્ટેશનમાં છાશ કેન્દ્ર અને બીજી બાજુ આજે મહાવીર જયંતિ નિમિત્તે દેના બેંક ચોકમાં પણ છાશ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું હતું. નીલપરના બાળકો તથા ગ્રામ્ય સેવા સંગઠન તથા નીલપર ત્રંબો પાંજરાપોળમાં ઘાસચારાનું વિતરણ પણ આજે મહાવીર જયંતિ નિમિત્તે જૈન જાગૃતિ સેન્ટરના પ્રમુખ વિનોદ દોશી, ઉપપ્રમુખ જીતેન્દ્ર મોરબિયા, નિમેશ મોરબિયા, કીર્તિ મોરબિયા, દિવ્ય દોશી, પ્રીત મોરબિયા સહિતના લોકોના સહયોગથી કરવામાં આવ્યું હતું.